સમગ્ર દેશમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ જેઓના જીવનમાં રંગ શું છે એ જ તેમને ખબર નથી તેવા પ્રજ્ઞાચક્ષુ અંધ ગુરુકુળના દિવ્યાંગ બાળકોને રંગ પૂરવા માટે થઈ અને કિશન રાઠોડ અને તેમની ટીમ છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રયાસ કરતું આવ્યું છે. આ વર્ષે સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ એવં અનુસંધાન મંડળના વિકલાંગો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. દર વર્ષે આ પ્રજ્ઞાચક્ષુ અંધજન ગુરુકુળના વિદ્યાર્થીઓ માટે ડીજેના તાલે ગુલાલ ઉડાડી અને હોળી ખેલવાનું આયોજન કરવામાં આવતું હોય છે. દિવ્યાંગ બાળકો સાથે બાળક બની અને ખંભેથી ખંભો મિલાવી તેમને અંધાપાનો અહેસાસ નહીં થવા દેતા બધા એક સાથે હોળી મનાવતા હોય છે. રંગોનો ઉત્સવ એટલે હોળી, પરંતુ જે બહારની રંગબેરંગી દુનિયા જ નથી જોઈ શકતા, તેમને રંગ શું છે તે જ ખબર નથી, ત્યારે તેઓના જીવનમાં રંગ પૂરવાનું કાર્ય કિશન રાઠોડ અને તેમની ટીમ દ્વારા કરાયું હતું. પરિવાર સાથે હોળી સૌ કોઈ ઉજવતા હોય છે, પરંતુ આ જે દિવ્યાંગ લોકો સાથે કોઈ રમતું નથી, જે લોકોના જીવનમાં સદાયને માટે અંધકાર છે અને તેમને રંગ શું છે એ જ ખબર નથી, તેઓના જીવનમાં રંગ પૂરવા તેમજ તેઓનો ઉત્સાહ વધારવાનું કાર્ય આજે વિદ્યાર્થી સંગઠનની ટીમ છે તેમના સદસ્યો દ્વારા કરાયું હતું.